ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીની હાર્દિક સહાયથી ગુજરાતના સાંસ્કૃતિક વારસાને ઉજાગર રાખવા માટે એક સરસ મજાનો કાર્યક્રમ 7મી જૂનના રોજ યોજાવા જઈ રહ્યો છે.
ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એ દુનિયાભરમાં પ્રખ્યાત છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એટલે કે હાલરડા, લોકગીતો, લગ્નગીતો એ બધી વિસરાતી જતી કલા છે અને એને ફરીથી ઉજાગર કરવા માટેનું કામ કરી રહી છે સંગીત નાટક એકેડેમી. સાંસ્કૃતિક વારસાના કાર્યક્રમ હેઠળ 7 જૂનના રોજ સદવિચાર પરિવારના હોલમાં એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં હાલરડા, લગ્નગીતો અને લોકગીતો ગવાશે. આ સરસ મજાના કાર્યક્રમને અને સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત વિધાનસભાના વેજલપુર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર ઉપસ્થિત રહેવાના છે. પૂર્વ મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી સાહેબ પણ હાજર રહેશે અને બીજેપી સાંસ્કૃતિક સેલના સંયોજક શ્રી જનક ઠક્કર પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપશે. આ કાર્યક્રમ જાહેર આમંત્રિતો માટે છે. આપ પણ પધારો અને માણો ગુજરાતની આ સરસ મજાની લોકકલાને.
પણ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી વિભાગ કશું ભૂલવા નહીં દે. નામ ભલે ને તમે આપો વિસરાતી કલાઓ, પણ વિસરવા નહીં દે. કારણ કે 7મી જૂને સદવિચાર પરિવારમાં નીચે પેલો સાંસ્કૃતિક હોલ છે ને, એમાં એક અદ્ભુત આયોજન છે. લગ્ન ગીતો, હાલરડા, લોકગીતો અને આ બધું એટલું સુંદર રીતે પ્રસ્તુત થવાનું છે કે તમે જોઈને ચકાચોંચ થઈ જશો. સાચું કહું છું. સાંજનો જ કાર્યક્રમ હોય, આવી જ જજો. એ હાલરડા, એ સરસ મજાના લગ્ન ગીતો ન સાંભળ્યા હોય ને એવા પણ હશે અને સાંભળ્યા હશે એવા તો હશે જ, પણ એ જે હોય તે આપણે તો આનંદ કરવાનો છે. બસ એ સંસ્કૃતિ, એ પરંપરા સાચવવાનું, જાળવવાનું, સાંભળવાનું અને જોવાનું આપણું કામ છે. તો 7મી જૂને આવો સદવિચાર પરિવારમાં, નીચે સાંસ્કૃતિક હોલમાં આવો આવો, જલસો કરીએ.
હાલો, હું જયમિની ત્રિવેદી. આપણો સાંસ્કૃતિક વારસો, લગ્ન ગીતો, લોકગીતો, હાલરડા એ બધી વિસરાતી કલા છે. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડેમી એક સુંદર મજાનો પ્રયાસ કરી રહ્યો છે. 7 જૂને સદવિચાર પરિવારમાં યોજાનાર છે.
આપણા સાંસ્કૃતિક વારસાની જાળવણી હેઠળ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેમાં હાલરડા, લોકગીતો, લગ્નગીતો, જે સુંદર મજાનો કાર્યક્રમ યોજાનાર છે. તો આપ વહેલા તે પહેલાંના ધોરણે જરૂરથી આવશો. જાહેર આમંત્રિત છે આ પ્રોગ્રામ, તો આ પ્રોગ્રામમાં આપ જરૂર આવશો. હું તો આવવાની છું, તમે આવશો ને? તો ચાલો સાથે મળીને આપણા સાંસ્કૃતિક વારસાને માણીએ.